નમસ્કાર મિત્રો, જય માતાજી. આજના આ વિડીયોમાં કેટલાક રાશન કાર્ડ ધારકોના રાશન કાર્ડ બંધ થયા છે અથવા તો રાશન કાર્ડમાંથી કેટલાક નામો દૂર કરવામાં આવ્યા છે તેના વિશેનો છે. તો મિત્રો, તમે જાણો છો કે સરકાર દ્વારા હાલમાં કેટલાક રાશન કાર્ડ બંધ કરવામાં આવ્યા છે, તો તેવા રાશન કાર્ડને ચાલુ કઈ રીતે કરવા, તો તેના વિશે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપવામાં આવશે. તો મિત્રો, તમે જાણો છો કે રાશન કાર્ડ એ આજના સમયનો એક મહત્વપૂર્ણ ડોક્યુમેન્ટ ગણવામાં આવે છે, જેના દ્વારા દેશના અનેક વર્ગને રાશનનો લાભ મળી રહ્યો છે. પરંતુ અનેકવાર લોકોના રાશન કાર્ડ બંધ થઈ જાય છે, જેના કારણે તેમને પરેશાનીનો સામનો કરવો પડે છે. તો આ રાશન કાર્ડ જે બંધ થાય છે તો તેના અનેક કારણો હોઈ શકે છે. અત્યારના દિવસોમાં જે લોકોને રાશન કાર્ડ લેવાનું બંધ કરવું છે અથવા તો રાશન કાર્ડમાં જણાવેલ સરનામે રહેતા નથી, તો તેવા લોકોના રાશન કાર્ડ બંધ થઈ રહ્યા છે. આ ઉપરાંત રાશન કાર્ડમાં દર પાંચ વર્ષે રિન્યૂ કરવામાં આવે છે. રિન્યૂ ન કરાવો તો રાશન કાર્ડ બંધ થઈ શકે છે. લાંબા સમય સુધી રાશનનો લાભ ન લેતા હોય તો પણ આ રાશન કાર્ડ રદ થઈ શકે છે. રાશન કાર્ડ ફક્ત જરૂરિયાતવાળા અને યોગ્યતા કે પાત્ર વ્યક્તિનું જ બનતું હોય છે. જો કોઈ પણ આ કેટેગરીમાં ના આવતા હોય તો તેના રાશન કાર્ડ બંધ થઈ શકે છે. તો મિત્રો, આ બંધ થયેલ રાશન કાર્ડને ફરીથી કઈ રીતે ચાલુ કરવું? તો આવામાં રાશન કાર્ડમાં નામ કાઢવામાં આવ્યું હોય તો આ રીતે સરળતાથી રાશન કાર્ડમાં પાછું નામ જોડી શકો છો. બંધ રાશન કાર્ડને ચાલુ કરવા માટે સૌથી પહેલાં તો તમારા નજીકના ખાદ્ય વિભાગની ઓફિસથી બંધ રાશન કાર્ડને ચાલુ કરવાનું ફોર્મ લેવું પડશે. આ ઉપરાંત તેને સીએસસી સેન્ટર કે ઓફિશિયલ વેબસાઇટથી પણ લઈ શકો છો. ફોર્મમાં રાશન કાર્ડની સંખ્યા, સભ્યનું નામ વગેરે જે પણ માહિતી માંગવામાં આવી છે તે યોગ્ય રીતે ભરી લેવી. ફોર્મ પર સાઇન કરો કે પછી અંગૂઠાની નિશાની લગાવવાની રહેશે. ફોર્મને યોગ્ય રીતે ભરી લીધા બાદ તેના સાથે જરૂરી ડોક્યુમેન્ટ અટેચ કરવાના રહેશે. આ ફોર્મને તમારા ખાદ્ય વિભાગના કાર્યાલયમાં જમા કરાવવાનું રહેશે. મિત્રો, તમે આ રીતે ફોર્મને ભર્યા બાદ તમારા બંધ રાશન કાર્ડને સરળતાથી ચાલુ કરાવી શકો છો. હવે ઘણા મિત્રોનો પ્રશ્ન રહેશે કે મારું રાશન કાર્ડ બંધ છે કે ચાલુ છે, તો તેને કઈ રીતે તપાસવું? તો મિત્રો, તેની માહિતી તમે ઘર બેઠા મેળવી શકો છો. તો તેના માટે તમારે એનએફએસએની વેબસાઇટ પર જવાનું રહેશે. આ વેબસાઇટની લિંક ડિસ્ક્રિપ્શનમાં અટેચ કરવામાં આવશે. પોર્ટલ પર ગયા પછી તમારે રાશન કાર્ડ વિતરણ પર ક્લિક કરવાનું રહેશે. આટલું કર્યા પછી તમારે રાજ્ય, જિલ્લો, બ્લોક અથવા તો ગ્રામ પંચાયતની પસંદગી કરવાની રહેશે. તે પછી તમારા રાશન કાર્ડની દુકાનનું નામ, દુકાનદારનું નામ અને પછી રાશન કાર્ડનો પ્રકાર નક્કી કરવાનો રહેશે. આ તમામ માહિતી દાખલ કર્યા બાદ તમારું રાશન કાર્ડ ચાલુ છે કે નહીં તે તમે ઘરે બેઠા તપાસી શકો છો. જો મિત્રો, આ માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો અને આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.